લગ્ન બાદ khajurbhai પહોંચ્યા હનુમાનજીના આ ખાસ મંદિર પર. મંદિર પર લગાવેલ તકતી પર લખાયેલ લખાણ વાંચશો તો khajurbhai માટે માન વધી જશે. ગુજરાતીઓના લોકપ્રિય khajurbhai હંમેશા પોતાના વ્યક્તિત્વથી સૌનું દિલ જીતી લે છે. હાલમાં જ લગ્ન બાદ khajurbhai પોતાના માતા અને પત્ની સાથે હનુમાનજીના દર્શન કરવા માટે પહોંચ્યા. આ તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તમે વિચારશો કે આખરે આ તસવીરોમાં શું ખાસ? તમને જણાવી દઈએ કે આ મંદિર પર લાગેલ તકતીમાં એવું લખ્યું છે કે જે વાંચીને khajurbhai પ્રત્યે તમને લાગણી વધી જશે તેમજ તેમના વખાણ કરતા નહીં થાકો. તમને જણાવી દઈએ કે લગ્ન બાદ khajurbhai પોતાના પત્ની સાથે ફરવા જવાને બદલે મકાન અધૂરા છે તેને પૂરા કરી રહ્યા છે. khajurbhai જે પણ કાર્ય કરે છે તેમાં લોકસેવાનો ભાવ રહેલો હોય છે. હનુમાનજીના મંદિર પર લાગેલ તકતીમાં વાંચી શકશો કે હનુમાનજી મહારાજ મંદિરનો જીર્ણોદ્ધાર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ સંવત બે હજાર ઓગણએંસી જેઠ સુદ સાતને શનિવાર તારીખ સિત્યાવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલ છે. સૌથી ખાસ વાત તો એ છે કે આ મંદિરના જીર્ણોદ્ધાર રોવાના મુખ્ય સહભાગી શ્રી નીતિન જાની khajurbhai તથા શ્રી તરુણભાઈ જાની લાલાભાઈ દ્વારા કરવામાં આવેલ છે. ખરેખર લોકસેવાની સાથે khajurbhai દેવ કાર્ય પણ કરે છે. તેમણે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો એ વાત વખાણવા લાયક છે. પરંતુ khajurbhai જે રીતે લોકોની મદદ કરે છે એવી જ રીતે લોકો જરૂરિયાતમંદની સેવા કરે છે. ભાવના સાથે મંદિરમાં ગર્ભગૃહમાં તેમજ મંદિરની બહાર તમામ એક ખૂબ જ સારો એવો સંદેશ પણ લખાવ્યો છે. મંદિરમાં લાગેલ તકતીમાં વાંચી શકશો કે અહીંયા હનુમાન દાદાને તમારે રાજી કરવા હોય તો મંદિરમાં એક પણ રૂપિયો મૂકશો નહીં. જો દાદાને રાજી કરવા હોય તો ગામડાના દીન દુખિયા ગરીબ વર્ગને મદદ કરો, દાદા તમારી મનોકામના પૂરી કરશે. આ વાત સો ટકા સાચી છે, કારણ કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. ખજૂરભાઈના વિચારોને સો સો સલામ.